નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના વાઘોડિયા રોડ ઉપર ગુજરાત પબ્લિક સ્કૂલનો H2O જલાભ્યામ શીર્ષક હેઠળ વાર્ષિકોત્સવ યોજાયો હતો, જેમાં જળ હી જીવન છે નો સંદેશ પણ પ્રસરાવવામાં આવ્યો. શિક્ષણ નગરી વડોદરામાં 30થી વધુ વર્ષોથી બીઆરજી ગ્રુપ સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરા, છાણી અને વાઘોડિયા રોડ સાથે ઉર્મી સ્કૂલ એ બાળકોના સર્વાંગી વિકાસ માટે કાર્યરત છે. બાળકોને શિક્ષણ, રમતગમત, સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રે અગ્રેસર બનાવવા માટે બીઆરજી ગ્રુપ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરાય છે. વાઘોડિયા રોડ પર બીઆરજી ગ્રુપ સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલના વાર્ષિકોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં પાણી બચાવો અને પાણી જીવન છે તે મુખ્ય થીમ રાખવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભારતની સાત મોટી નદીઓના ઉદ્ભવની સાથે તેમનું મહત્વ વિશેની પણ જાણકારી આપતી નૃત્ય નાટિકાની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. માનવ જીવનમાં પાણીનું મહત્વ અને હાલના સમયમાં પાણીના ઘટતા સ્ત્રોત અને ગ્લોબલ વોર્મિંગની પાણી ઉપર થતી અસરોની માહિતી બાળકો દ્વારા નૃત્યોના માધ્યમથી આપવામાં આવી હતી. અતુલ્ય ભારતમાં નદીઓનું અમૂલ્ય યોગદાન વિશે પણ બાળકોની પ્રસ્તુતિને ખૂબ મોટી ચાહના મળી હતી. આ વાર્ષિકોત્સવમાં ગુજરાત પબ્લિક સ્કૂલના કેજીથી ધોરણ 12 સુધીના 350થી વધુ બાળકોએ મંચ ઉપર પ્રસ્તુતિ આપી હતી. કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે બીઆરજી ગ્રુપના chairperson Lataben Gupta, chairman cum managing director Sargam Gupta, Urmi સ્કૂલના મેનેજિંગ ડાયરેક્ટર રાધિકા નાયર, ગુજરાત પબ્લિક સ્કૂલ છાણી અને વાઘોડિયા રોડના ડિરેક્ટર અપેક્ષા પટેલ તેમજ જીપીએસ અટલાદરાના ડાયરેક્ટર અભિલાષા અગ્રવાલ સાથે આચાર્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત પબ્લિક સ્કૂલ વાઘોડિયા એ બીઆરજી ગ્રુપની એક એવી સંસ્થા છે કે જેને ખૂબ જ ઓછા સમયમાં દરેક ક્ષેત્રમાં પોતાનું નામ રોશન કર્યું છે. એ ચાહે શૈક્ષણિક હોય, રમતગમત હોય, સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, દરેક ક્ષેત્રમાં ગુજરાત પબ્લિક સ્કૂલ વાઘોડિયાએ પોતાનું નામ રોશન કર્યું છે. શાળામાં ભણતો દરેક વિદ્યાર્થી એની જે પણ રુચિ હોય, એ સ્પોર્ટ્સમાં હોય કે એજ્યુકેશનમાં હોય, કલ્ચરલ પ્રોગ્રામ્સમાં હોય, એ એની રુચિમાં આગળ આવે એવા દરેક મંચ શાળા દ્વારા તૈયાર કરવામાં આવે છે. આજે આ જીપીએસ વાઘોડિયાના એન્યુઅલ ડેનું આયોજન પંડિત દીનદયાલ ઓડિટોરિયમ ખાતે કરવામાં આવ્યું છે, જેનું શીર્ષક જલ. એનો મેઇન હેતુ છે સેવ વોટર, અને એવા દરેક પ્રોગ્રામમાં કંઈક ને કંઈક બાળકોને શીખ મળી રહે એવા અમે આ એન્યુઅલ કોન્સર્ટ્સનું આયોજન કરીએ છીએ.
આજના કાર્યક્રમમાં શાળાના લગભગ 300 વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. ખૂબ મોટી સંખ્યામાં વાલીઓએ ઉપસ્થિતિ પણ આપી છે. આવનારા દિવસોમાં પણ બીઆરજી ગ્રુપની સંસ્થાઓ દ્વારા ખૂબ જ આવા સારા કાર્યક્રમો, જેનાથી આપણે આપણા વિદ્યાર્થીઓને સારું ઘડતર પૂરું પાડી શકીએ, એવા કાર્યક્રમોનું અને સારા શિક્ષણનું આયોજન કરતા રહીશું એવી વાત.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.